સદ્ગુરુ શ્રી રૂગનાથચરણદાસજી સ્વામીનું જીવનચરિત્ર. શેઠના વડાળામાં મંદિર અને સુતારનો પ્રસંગ. જામનગર તરફ શેઠના વડાળામાં પ્રથમથી રાજગર બ્રાહ્મણોનો ઘણો સારો સત્સંગ છે. કણબી, કડિયા વગેરે બીજા કેટલાક સત્સંગીઓ છે. ત્યાંના સત્સંગીઓમાંથી કેટલાક સાધુઓ પણ થયા હતા. સ્વામી રૂગનાથ ચરણદાસજીએ વડાળામાં ઘણો ઘણો દાખલો કરીને પાક્કું સારું મંદિર કરાવ્યું છે. તેમાં એક પ્રસંગ એવો બન્યો કે મંદિર ચણાઈને તૈયાર થઈ ગયું, પણ મંદિરને માળવાનું કામ બાકી હતું. ગામમાં સુતાર એક જ હતો, એટલે આજ આવીશ કાલ આવીશ એમ કહ્યા કરે. વળી તે ચુસ્ત મરજાદી વૈષ્ણવ હતો, તેથી મંદિર તરફ ઝાઝો ભાવ પણ ન હતો. જેઠ માસ નજીક આવી ગયો હતો, એટલે વરસાદ થાય તો મંદિરને નુકસાન થાય. સ્વામીએ પણ જુનાગઢ ભીમ એકાદશીના સમૈયા ઉપર જવું હતું, એટલે ઉતાવળ ખૂબ હતી. છતાં સુતાર આવે નહીં. એક દિવસ એવું બન્યું કે સુતારને કોઢના બારણા પાસે જ એક કૂતરું બીજેથી આવીને ત્યાં પડી ગયું. થોડી વારમાં કૂતરું મરી જાય તેવા ચિહ્નો જણાતા હતા. સુતાર બહુ જ દયાળુ સ્વભાવનો હતો. તે કૂતરાનું દુઃખ જોઈ શકતો ન હતો. અરર, મારા આંગણામાં આ મરી જશે, મારે અહીંયાથી કેમ ચાલવું, એને કોણ ઉપાડશે? પોતે મરજાદી એટલે શુદ્ધિ પણ ખૂબ રાખતો, તેથી તેને ઘણી જ સુગ ચડતી હતી. કૂતરાને લાકડીઓ ઠબકારીને ખૂબ બીવરાવ્યું, માથે પાણી નાખ્યું, પણ એ તો ત્યાં ને ત્યાં જ પડી રહ્યું. થોડો થોડો શ્વાસ લઈ રહ્યું હતું. બરાબર એ જ વખતે બપોરના 3 વાગ્યે સ્વામીએ એક આગેવાન સત્સંગીએ સુતારને ઘેર કહેવા મોકલ્યા કે તમે કાલે જરૂરથી મંદિરનું કામ કરવા આવજો. પેલો સુતાર મિસ્ત્રી તેની વાત સાંભળીને બોલ્યો કે જો આ કૂતરું મારા ઘર આંગણે ન મરે અને બીજે ચાલ્યું જાય તો હું આખું મંદિર મફતમાં માળી આપું. તમે બડાઈની વાતો તો બહુ કરો છો કે અમારા સ્વામી આવા પ્રતાપી છે, તો આ મારું કામ થાય તો હું માનું કે સ્વામિનારાયણના સાધુ સાચા સાધુ છે. સત્સંગીએ મંદિરમાં આવી સ્વામીની બધી વાત કરી. ત્યારે સ્વામી બોલ્યા કે ભગવાન સારું કરશે. પછી નાહવા જવાનો સમય થઈ ગયો હતો, એટલે સૌ સંતો અને 4-5 સત્સંગીઓએ સહિત સ્વામી મંદિર બહાર નીકળ્યા અને સુતારના ઘર આગળ ઊભા રહ્યા અને પ્રસાદીનું પાણી સાથે લાવ્યા હતા તે થોડું થોડું 2-3 વાર કૂતરા ઉપર છાંટીને બોલ્યા કે તું અહીંયાથી ચાલ્યું જા.
આ અમારા મિસ્ત્રીને મંદિરની સેવાનો લાભ લેવા દે. કૂતરું સાવ મરણની છેલ્લી અણીએ હતું, છતાં કોઈ અદ્ભુત તાકાત આવી ગઈ હોય તેમ તુરત જ ત્યાંથી ઉઠીને ગામની પછવાડે ચાલ્યું ગયું. આ રીતે મરણ પથારીએ પડેલું કૂતરું તુરત જ ઉઠીને ચાલ્યું ગયું એ નજરે જોઈને સુતાર મિસ્ત્રી તથા ગામ લોકો આભાજ બની ગયા. પછી સુતાર મિસ્ત્રી તત્કાળ પોતાના હથિયારો લઈને મંદિરે આવ્યો અને આખું મંદિર થોડા જ દિવસમાં સાવ મફતમાં માળી આપ્યું અને સ્વામીને રસોઈ આપીને ભાવથી જમાડ્યા તથા પ્રેમથી ધોતિયા ઓઢાડ્યા. સ્વામી પાસે વર્તમાન ધરાવીને સત્સંગી થયા. તેના પરિવારમાં આજે પણ સારો સત્સંગ છે. સ્વામી વડાળામાં મંદિર કરાવતા એ વખતે ગામના વૈષ્ણવ શેઠિયા સ્વામીની કથા વાર્તા સાંભળવા આવતા. તેમાંના નગરશેઠ કાળા શેઠ હતા. તેઓએ મંદિરની પ્રતિષ્ઠામાં સારો લાવો લીધો હતો. ગામના હરિભક્તોએ સ્વામીને પ્રાર્થના કરી કે સ્વામી, કાળા શેઠને દીકરો નથી, તો તમે કૃપા કરો તો સારું. સ્વામી કહે કે શેઠ, એક મણ લોટનું લાડુ પ્રતિષ્ઠામાં ગામને જમાડો તો એક જોટો આપું. તુરંત શેઠ પ્રસન્ન થઈને બોલ્યા કે સ્વામી, હું 2 મણ લોટના લાડુ જમાડીશ. તો સ્વામી કહે તો 2 જોટા આપું. સ્વામીના આશીર્વાદથી શેઠને એક દીકરો એક દીકરી એમ 2 જોડકા ભગવાને આપ્યા. સ્વામી પાસે વર્તમાન લઈ કંઠી પહેરી સત્સંગી બન્યા. તે પૈકી ધરમશી કાળા શેઠ પોરબંદરમાં આગેવાન સત્સંગી રહ્યા અને તેમનો વંશ આજે પણ સારો સત્સંગ રાખે છે.